વોટ ચોરી મુદ્દે કોંગ્રેસ દ્વારા આક્રમક વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ વિરોધ છે તે ગુજરાત સુધી પહોંચ્યો છે, જેમાં થોડાક સમય પહેલા વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા કેટલાક સ્ફોટક સવાલો કરવામાં આવ્યા હતા અને સણસણતા પ્રહાર અને આરોપ પણ સરકાર ઉપર લગાવવામાં આવ્યા હતા. જોકે આ મામલે ઇલેક્શન કમિશને પણ રાહુલ ગાંધીના આરોપને ફગાવ્યા, પરંતુ આજે અમદાવાદના વેજલપુર ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. શું કહી રહ્યા છે આ મામલે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. વોટ ચોર ગાદી છોડ મુદ્દે આજે કોંગ્રેસ દ્વારા વેજલપુર ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં આ વિરોધ નોંધાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો બેનરો સાથે પહોંચ્યા હતા. ભારતીય જનતા પાર્ટી ઉપર આરોપ કરવામાં આવ્યા છે. થોડાક સમય પહેલા લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા જે ગડબડ ગોટાળાઓ ચાલી રહ્યા છે ઇલેક્શન કમિશન ઉપર, તે પ્રકારના આરોપો તેમણે કર્યા હતા ને જે અલગ અલગ જગ્યાઓથી બનાવટી મતદારો મળતા હોય તેવા આરોપો પણ તેમણે લગાવ્યા હતા. આ તમામ ઘટના બાદ ઇલેક્શન કમિશન દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવીને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમણે સ્પષ્ટતા પણ કરી હતી. જો કે આ ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આજે અમદાવાદ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani પણ આ વિરોધ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. તેમણે શું પ્રહાર ભાજપ ઉપર કર્યા તેમને સાંભળો.
ભાઈ, જે પ્રોગ્રામ છે, કાર્યક્રમ, શું કાર્યક્રમ છે અને કેટલા લોકો સાથે જોડાયા છે, કઈ પ્રોગ્રામ?
સમગ્ર ગુજરાત અને દેશની જનતામાં બહુ લાંબા સમયથી ઈવીએમ અને ચૂંટણીની આખી પ્રક્રિયાને લઈને એક બહુ ઊંડી શંકા હતી. લાખો કરોડો લોકોના મનમાં એવું હતું કે આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીથી ત્રસ્ત થયેલો હોવાના કારણે અમે તો વોટ આપતા નથી, એ છતાં ગુજરાતમાં અને દેશમાં ભારતીય જનતા પાર્ટી જીતે છે કેમ? તો આની પાછળનું રહસ્ય અને એનો પર્દાફાશ રાહુલ ગાંધીએ કર્યો. કર્ણાટક અને હરિયાણામાં હજારો લાખો મતદારો જે મતદાર નથી એમણે મતદાન કર્યું, જે મતદાર છે એવા મતદારોના વોટ એ ડિલીટ થઈ ગયા. અમદાવાદ અને ગુજરાતની અંદર પણ સેંકડો આવી ઘટનાઓ બની છે. અમારા પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાએ ખુલાસો કરેલો કે ઓલપાડ ચોર્યાસી એક જ વિધાનસભામાં ત્રીસ હજાર જેટલા ફેક વોટર. એટલે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે જીતી અને દેશમાં જે છેલ્લા દસ વર્ષથી શાસન કરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક એમના મૂળમાં આ વોટ ચોરીનું કૌભાંડ છે.
આ વોટ ચોરીના કૌભાંડને છેક જમીન સ્તર સુધી લઈ જવા, ગુજરાત અને દેશની જનતામાં એક જબરદસ્ત જાગૃતિ આવે અને ફરી ગુજરાતવાસીઓ, દેશવાસીઓએ આ વોટ ચોરીના કૌભાંડનો ભોગ ન બનવું પડે એટલા માટે આજે ત્રણ ઓક્ટોબરથી શરૂ કરી દસ ઓક્ટોબર સુધી એક સહી ઝુંબેશ સમગ્ર ગુજરાત અને અમદાવાદમાં લોન્ચ કરી છે. એના પહેલા તબક્કા તરીકે આજે અમદાવાદ શહેરના વેજલપુરમાંથી અમે કેમ્પેન શરૂ કરીએ છીએ. આપણે બધા યાદ રાખવું જોઈએ, પ્રત્યેક ગુજરાતી યાદ રાખવું જોઈએ કે વોટ ચોરી એ દરેક માણસનો, દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. આ દેશ બલિદાનોના પગલે આઝાદ થયો એટલે માણસને, નાગરિકને, વ્યક્તિને એ મતદાનથી એને વિમુખ કરવો એ આ દેશના બંધારણ અને સ્વતંત્રતાના આંદોલનનું અપમાન છે. સ્વતંત્રતાના આંદોલન અને બાબા સાહેબના બંધારણ સાથેની ગદ્દારી છે. આ ગદ્દારી હવે ભારતીય જનતા પાર્ટીને દેશ સાથે અમે નહીં કરવા દઈએ.
આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani વોટ ચોરી મુદ્દે તેમણે સરકારને ઘેર્યા છે અને રોષે ભરાયા છે. જે રીતે મતાધિકારનો દુરુપયોગ થઈ રહ્યો છે લોકોના ને જે હા ગડબડ ગોટાળા ચાલી રહ્યા છે તેની સામે તેમણે બાયો ચડાવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.